હલો,
હલો
હા જી,
બાપુ,
હા
ગોરખનાથજીને એક પ્રશ્ન છે.
હા,
पाव बिना कोन मारग?
બરાબર. ગોરખનાથજીનો પ્રશ્ન, પાઉં બિના કોણ માર્ગ?
હા,
બરાબર. હા તો હા તો તમે ધ્યાનથી સાંભળજો.
આનું સમજાવવાનું.
મને કોઈ વચ્ચે બોલે ને તો ન મજા આવે, એટલે છેલ્લે સુધી સાંભળતા રહેજો, બરાબર?
બરાબર.
ભલે ભલે. આ પ્રશ્ન ગોરખનાથજી મહારાજ પોતાના ગુરુ મચ્છિન્દ્રનાથને પૂછે છે. હે ગુરુજી, પાँव બિના કોન માર્ગ, ચક્ષુ બિના કૌન દર્શન, કર્ણ બિના કૌન શ્રવણ, મુખ બિના કૌન શબ્દ? આ રીતનો એ પ્રશ્ન છે. પાँવ બિના કોન માર્ગ મતલબ પગ વગર કોણ માર્ગ, અને ચક્ષુ બિના કોણ દર્શન, અને આંખ વગર કોણ દર્શન? એમ આંખ વગર કોના દર્શન કરવા, પગ વગર કોણ હાલે છે, કર્ણ બિના કોણ શ્રવણ, વગર કાને આ કોણ સાંભળે છે, મુખ બિના કોણ શબ્દ, મુખ વગર આ કયો શબ્દ છે? આપણે આપણા મુખ દ્વારા બોલીએ છીએ તો આ તો મુખ વગર શબ્દ છે એમ, જેને કંઈ મુખ જ નથી એમ. હે, પગ વગરનું હાલે છે કોણ, અને આંખ વગરના આ દર્શન કોણ કરે છે, કાન વગરના સાંભળે છે કોણ એમ, અને મુખ વગરના આ બોલે છે કોણ? આવો પ્રશ્ન કર્યો છે. હવે એ પ્રશ્નના જવાબમાં ગુરુ મચ્છિન્દ્રનાથ પ્રત્યુત્તર જવાબ આપે છે. કહે છે, હે શિષ્ય, હે અવધૂ, મન કા માર્ગ પાँव બિના હૈ. જે આ મન છે એના કોઈ પગ નથી, કારણ કે મન એના જો કોઈ પગ ન હોય જ્યાં ત્યાં દોડે છે. એક સેકન્ડમાં અમેરિકા, ચારેય બાજુ ભૂતકાળમાં વયો જાય, ભવિષ્યકાળમાં વિચારો કરવા લાગે આગળ શું થશે. તો આ મનના કોઈ પગ જ નથી અને કલ્પનાઓમાં દોડ્યા કરે છે મન. હમ મન વગર પગે જ્યાં ત્યાં દોડે છે અને શરીરને પાછળ દોડાવે છે. તો આ મનનો જે માર્ગ છે એ પગ વગરનો છે. મનને કોઈ પગ નથી. પગ વગર જ્યાં ત્યાં મન દોડે છે અને લોકોને હેરાન પરેશાન કરી નાખે છે. પછી આત્મજ્યોતિ કે દર્શન ચક્ષુ બિના હૈ. આત્મજ્યોતિના જે દર્શન છે એ આંખો વગર થાય છે, આંખ વગરના દર્શન છે. તો હવે મનનો માર્ગ પગ પગ વગરનો છે. આત્મજ્યોતિ, આત્મજ્યોતિ શબ્દ વાપર્યો છે. તો ઘણા સંતોએ આત્માને જ્યોતિની ઉપમા આપવામાં આવી છે અને આપી છે, બરાબર. હવે આત્મજ્યોતિ, તો જ્યોતિ એટલે એક આપણે દીવડો સળગાવીને એમાંથી પ્રગટ થતી હોય છે જ્યોતિ, એમ જ્યોતિ. તો જ્યોતિની અંદરથી પ્રકાશ નીકળતો હોય છે. તો પ્રકાશ હી પ્રકાશ, અને પ્રકાશ એટલે જ્ઞાન. અહીંયા આત્મજ્યોતિ મતલબ આત્મજ્ઞાન વિશેની વાત કરી છે. જે આત્મજ્ઞાન છે કે દર્શન ચક્ષુ વગર. હવે આત્મજ્ઞાનના જે દર્શન છે એ આંખ વગરના થાય છે, બરાબર. તો હવે પ્રશ્ન એ ઉઠે કે આત્મ જ્યોતિ કે દર્શન ચક્ષુ બિના હૈ. તો આત્મા જ્યોતિ અલગ થઈ અને દર્શન કરનારો અલગ થયો, તો આત્માના દર્શન કોણ કરે? એ પણ એક પ્રશ્ન છે ને એમ. તો હવે અહીંયા આત્મા પ્લસ જ્યોતિ શબ્દ વાપર્યો છે. તો આત્મા જ્યારે જ્યોતિ સ્વરૂપ પ્રકાશ જ્ઞાનની અંદર આવી જાય, આત્મજ્ઞાન પ્રગટ થઈ જાય, તો આત્મજ્ઞાન જે છે એ પ્રગટ થાય છે, તો આત્મા અલગ થયો, જ્યોતિ અલગ થયો. મતલબ અહીંયા બ્રહ્મની વાત કરી છે. બ્રહ્મરંધ્રમાં હું ઘણીવાર કહું છું કે રંધ્ર હોલમાંથી કાણામાંથી અંદર જાય ને બ્રહ્મ સ્વરૂપ, બ્રહ્મ સ્વરૂપ એ પ્રકાશ એ પ્રકાશ છે. અહીંયા આત્મ જે છે તે પોતાના સ્વરૂપને પ્રાપ્ત કરે છે. સ્વ એટલે પોતે અને રૂપ, તો સ્વ પોતાનું કોઈ રૂપ છે જ નહીં, પ્રકાશ એ પ્રકાશ જ્ઞાન સ્વરૂપ છે. તો એ આત્મજ્યોતિના જે દર્શન છે એ આંખ વગરના છે, બરાબર? તો હવે આ સુરતા જે છે, સોહમ શબ્દ જે છે, આત્મા જે છે, તેનું કોઈ શરીર નથી. જો આત્માનું કોઈ શરીર જ ન હોય તો પછી એને આંખો કે કાન એવું જ કંઈ હોતું નથી, હાથ પગ એવું કાંઈ. તો પછી દર્શન કરે કોણ? કેવી રીતે દર્શન થાય? કે ભાઈ સુરતા મતલબ એ સોહમ શબ્દ જ્ઞાન સ્વરૂપમાં આવે છે. જ્ઞાનની આંખો દ્વારા, જ્ઞાન દ્રષ્ટિ દ્વારા, જ્ઞાન ચક્ષુ દ્વારા એ સ્વયં પોતાના સ્વરૂપને પ્રાપ્ત કરે છે. પ્રકાશ એ પ્રકાશ જ્ઞાન સ્વરૂપને પ્રાપ્ત કરે છે. કારણ કે આત્માના દર્શન ન થઈ શકે, કારણ કે આત્માનો કોઈ રંગ રૂપ એવું કંઈ છે જ નહીં, ચિત્ર બિત્ર, તેના દર્શન કેમ કરવા? પરંતુ જ્ઞાન દ્રષ્ટિ જે છે, જ્ઞાનની આંખ દ્વારા એ પ્રકાશના દર્શન સ્વયં આત્મા કરે છે. મતલબ સુરતા કરે છે, સોહમ શબ્દ કરે છે, જીવ કરે છે, પ્રકાશ એ પ્રકાશ. પછી એ પ્રકાશ સ્વરૂપ બની જાય છે. પ્રકાશ સ્વરૂપ બની જાય, જ્ઞાનરૂપી પ્રકાશ સ્વરૂપ જ્યારે બની જાય છે ત્યારે જ્ઞાનરૂપી પ્રકાશ સ્વરૂપને પ્રાપ્ત કરીને એ સોહમ શબ્દ ફરી આગળ વધે છે. પછી આગળ વધે ત્યારે અનહદ નાદ કી ગુંજ બિના કાનો સે સુનાઈ પડતી હૈ. અનહદ જે નાદ છે એની ગુંજ, એનો અવાજ, એનું ગુંજન, જેમ ભમરો કેમ ગુંજન કરતો હોય, ભમરો ગુંજન કરતો હોય એમાંથી કોઈ શબ્દ નહીં નીકળે. તમે જોજો, ભમરો ઘણીવાર આપણા ઘરે આવી જતો હોય છે અને આપણા કાન પાસે પણ ગુંજન કરવા આવી જતો હોય છે. આવું ઘણાને અનુભવ થયો હશે. તો ભમરાનું જે ગુંજન છે એમાંથી કોઈ શબ્દ પ્રગટ નથી થતો. તો એવી રીતે અનહદનાદની ગુંજ જે છે, અનહદ નાદ જે ગાજી રહ્યો છે, એનું જે ગુંજન છે, અનહદ નાદનો અર્થ જ બને છે જેની કોઈ હદ નથી. આપણે ઘણીવાર કહી ચૂકીએ છીએ, અનહદ નાદ એટલે શબ્દ. તો એ શબ્દ જેની કોઈ હદ નથી, એ જે ગુંજન કરી રહ્યો છે એ સ્થાવર જંગમ જલમાં થલમાં અણુ અણુમાં કણકણમાં સર્વસ્વ એ જ અનહદનાદ આ ગુંજન કરી રહ્યો છે. ઘટમાં પટમાં મઠમાં દેહમાં દેહથી વિદેહ. તો એક અનહદ જે સોહમ, અનહદ એ જ સોહમ, એક સોહમ શરીરની અંદર છે અને એક અનહદ શરીરની બહાર. શરીરની બહાર અનહદને અનાદિ અનહદ કહેવાય છે અને શરીરની અંદરને અનહદને આદિ અનહદ કહેવાય છે શબ્દ. કારણ કે અનાદિ શબ્દમાંથી આ આદિ શબ્દ પ્રગટ થયેલો છે. કહે છે ને સંતો કે શબ્દે ધરતી શબ્દે આકાશ, શબ્દહિત શબ્દ ભયો પ્રકાશ. જો અહીં શબ્દને પ્રકાશ પણ કીધું છે, શબ્દહિત શબ્દ ભયો પ્રકાશ. તો શબ્દનો પ્રકાશ, પ્રકાશ એટલે જ્ઞાન. શબ્દ એ જ્ઞાન સ્વરૂપ છે, શબ્દનું કોઈ રૂપ નથી, માત્ર સાંભળવામાં આવે છે અને સુરતા જ શબ્દને સાંભળી શકે છે. સુરતા થકી જ સંભળાય, એ આ ચામડાના કાન થકી નથી સાંભળી શકાતો, નથી સાંભળવામાં આવતો. તો અનહદ નાદ કી ગુંજ બિના કાનો સે સુનાઈ પડતી છે. હવે અનહદ નાદની જે ગુંજ છે એ વગર કાનોએ હે સંભળાય છે. તો સાંભળનારો જુદો થયો ને, અનહદ નાદ જુદો થયો. તો સાંભળનારી એ સુરતા છે, એ જ સોહમ શબ્દ કે આત્મા કે ચૈતન્ય શક્તિ કે જીવ, જે કહેવું હોય તે.
એ અનહદ નાદને વગર કાને જે સાંભળી રહી છે એ સુરતા છે. તો સુરતાને હાથ પગ કાંઈ એવું તો છે નહીં, તેને કાંઈ કાન તો હોય નહીં, કાન કે નાક કે આંખો કે એવું એને કાંઈ નથી. એટલે વગર કાને એ અનહદ નાદને એ સુરતા સાંભળી રહી છે. અનાદિ અનહદની વાત કરું છું, બહારનો જેને પરમપિતા પરમાત્મા શબ્દ કહેવામાં આવે, એ અનહદ નાદ કી ગુંજ બિના કાનો સે સુનાઈ પડતી હે. એ વગર કાનોએ સંભળાય છે, સાંભળનારી સુરતા છે. અને અનહદનાદ એ જ પરમપિતા પરમાત્મા છે, અનાદિ અનહદ, જેની કોઈ હદ જ નથી. ઓર પ્રેમ બિના મુખ કા શબ્દ હૈ. વાહ, હવે મેન પોઈન્ટ આવ્યો મિત્રો. જો મચ્છિન્દ્રનાથે જવાબ એકદમ ક્લિયર પરફેક્ટ આપેલો છે. પ્રેમ બિના મુખ કા શબ્દ હે. જે પ્રેમ છે, સાચો પ્રેમ, જે પ્રેમની અંદર કોઈ સ્વાર્થ હોતો જ નથી. મિત્રો, પ્રેમ બે પ્રકારના થાય. એક શારીરિક પ્રેમ, મતલબ એક શરીરનો પ્રેમ, અને એક સુરતાનો શબ્દ સાથે પ્રેમ, આત્માનો પરમાત્મા સાથે પ્રેમ. તો શરીરનો જે પ્રેમ છે તે મિત્રો એક વાસના છે. તો વાસના યુક્ત પ્રેમ નહીં, વાસના રહિત જે પ્રેમ છે એ સુરતા શબ્દ સાથે કરે છે. કારણ કે સુરતાને શરીર નથી અને શબ્દને પણ શરીર નથી, તો ત્યાં શરીર પ્રેમ આવતો જ નથી. તો પ્રેમ જે છે એ બિના મુખ કા શબ્દ છે. હવે જે પ્રેમ છે ને એ વગર મુખનો શબ્દ છે. પ્રેમને કોઈ મુખ નથી, પ્રેમની કોઈ ભાષા નથી. પ્રેમનો અહેસાસ થાય, પ્રેમનો આભાસ થાય. હે, હું ઘણીવાર નથી કહેતો કે પોતાના બાળકને માતા હૈયા સાથે ચાપીને હે ચુંબન કરતી હોય છે ત્યારે બાળક ખુશખુશાલ હોય છે. તો માતા એ પ્રગટ તો કરી નથી શકતી પ્રેમને, અને બાળક એ પ્રેમનો પ્રગટ નથી કરી શકતું નાનું, કારણ કે બાળક એનો અહેસાસ કરે છે કે મારી માતા મને પ્રેમ કરી રહી છે. એમ પ્રેમ મિત્રો પ્રગટ થતો નથી. પ્રેમ અનુભવમાં આવે છે, પ્રેમની આપણને ખબર પડી જાય છે, પણ પ્રેમ એની કોઈ ભાષા જ નથી. એનો અનુભવ થાય છે. પ્રેમ સ્વરૂપ જ્યારે આપણે બનીએ છીએ ને મિત્રો, ત્યારે દરેક વસ્તુની અંદર પરમાત્મા સિવાય બીજું કાંઈ દેખાશે નહીં. કારણ જ્યારે પ્રેમ પ્રગટ થાય ત્યારની વાત છે. પછી પ્રેમ પ્રગટ થાય ને, હે, એટલે એ બોલવા, લખવા, વાંચવામાં નથી આવતો, કારણ કે પ્રેમની કોઈ ભાષા જ નથી. પ્રેમ બિના મુખ કા શબ્દ. પ્રેમ જે છે ને એ વગર મુખ, મોઢાનો, મતલબ આપણા વગર મુખનો એ શબ્દ છે. જેમ આ મુખ દ્વારા બોલીએ છીએ એમ આ પ્રેમ છે ને એ વગર મુખનો શબ્દ છે. એ ખાલી ભાવમાં આપણને ખબર પડી જાય. સાચો ભાવ હો, નકર તો ભાવ એ અભાવમાં બદલી જાય. તો આ જવાબ જે ગુરુ ગોરખનાથને આપ્યો છે ગુરુ મચ્છિન્દ્રનાથે, એકદમ ક્લિયર છે મિત્રો. તો પ્રેમમય જીવન જીવો મિત્રો, સાચું આ જ છે. જેમ ગુરુ ગોરખનાથને મચ્છિન્દ્રનાથ રહેતા હતા પ્રેમપૂર્વક. એટલા માટે મિત્રો હું અનેક ઓડિયોમાં બોલ્યો છું, દરેકની ઉપર ભાવ રાખો, પ્રેમ રાખો, હરી હળી મળીને રહો. કોઈ આપણું મિત્ર નથી, કોઈ શત્રુ નથી, દરેક સમાન છે. હે, અને સમાન દ્રષ્ટિ જેની બની ગઈ હોય ને મિત્રો, એ જ સાચા સંત છે. સંતને કોઈ મિત્ર પણ નથી, કોઈ શત્રુ પણ નથી, કોઈ દોસ્ત પણ નથી, કોઈ દુશ્મન પણ નથી. એ સાચો સંત છે. દરેકની ઉપર સ્નેહ રાખે છે, દરેકની ઉપર પ્રેમ રાખે છે અને દરેકની સાથે હળી મળીને રહે છે. નિરહંકારી હોય છે. લેશ માત્ર એની અંદર હું હું મેં મેં અહંકાર હોતો નથી, મારું તારું હોતું નથી. અને જ્યાં મિત્રો મારું તારું છે ત્યાં પ્રેમ ભાવ નથી, અને પ્રેમ ભાવ જ્યાં છે ત્યાં મારું તારું છે જ નહીં મિત્રો. તો મારા તારામાં જે મિત્રો ફસાયા છે, મારું તારું જે કર્યા કરે છે, સમજી લેજો એ સાચા સંત નથી. કારણ કે સાચા સંત પાસે મારું તારું હોય જ નહીં. એ આપણને ખબર પડી જાય. મારું મારું કરતો હોય, હે, આ મારું ફલાણું મારું, ઢીકણું મારું, લોકણું મારું. તો મિત્રો જ્યાં મારું મારું કરે છે ને એનો ભરોસો ન કરે, સમજી લેજો. આ નોટ કરજો. મારું મારું કરતો હોય જે ગુરુ કે કોઈ સંત કે કોઈ સાધુ, છતાં મૂર્ખા ચેલાઓ ચેલીઓ એની સાથે જોડાઈ રહેતા હોય તો એના જેવા કોઈ ગધેડા જ નહીં. એને ખબર છે કે આ મારું મારું કરે છે, અહંકારી છે, અભિમાની છે, હું હું કરે છે, મેં મેં કરે છે, તો એની સાથે જોડાયેલા હવે એને શું કહેવું? મૂર્ખના મૂર્ખ, હે, મૂર્ખના પણ સરદાર કહેવાય એને.
તો જ્યાં પ્રેમ છે ત્યાં નફરત નથી, જ્યાં નફરત છે ત્યાં પ્રેમ નથી, જ્યાં પ્રેમ છે ત્યાં વાદ વિવાદ નથી, તર્ક વિતર્ક નથી, પ્રશ્ન ઉત્તર પણ નથી, ઈર્ષા નિંદા પણ નથી. અને જ્યાં આવું બધો કચરો હોય છે, છલ કપટ ઈર્ષા નિંદા વાદ વિવાદ કામ ક્રોધ લોભ મદ મોહ શબ્દ સપ રૂસ રસ ગંધ તારી મારી, હે, ત્યાં પ્રેમ છે જ નહીં. નોટ કરજો, ત્યાં તો વાદ વિવાદ છે, ઝઘડાનું ઘર છે, આવ ચોખ્ખો ઉઘાડો મુદ્દો છે. છતાં આપણે ન સમજી શકીએ તો ગઈ ભેંસ પાણીમાં, મતલબ આપણું જીવન ગયું પાણીમાં. તો મિત્રો, પ્રેમ રાખો તો શુદ્ધ કંચન જેવો રાખો, જેમાં ધંધાકીય દ્રષ્ટિ કોઈ ન હોય, વ્યવસાયિક દ્રષ્ટિ કોઈ ન હોય, કોઈ પ્રકારનો વ્યવસાય ન હોય. અત્યારે તો મિત્રો શું વાત કરું, ઘણા ઓડિયોમાં કહું છું કે ધર્મના નામે ધંધા ચલાવ્યા છે. મોટામાં મોટો ધંધો હોય ને તો એ ધર્મના નામે ધંધો છે, કારણ કે એમાં બહુ પૈસા મળે છે, વગર મૂડીએ પાછું, કાંઈ લેવાનું નહીં, કાંઈ દેવાનું નહીં. હે, એમાં કાંઈ લેવા દેવાનું તો આવતું જ નથી. કોઈ દુકાને આપણે કાંઈ માલ લેવા જાય ને પૈસા આપીએ તો એમાં સામે કંઈક આપણને માલ આપે, પણ આમાં તો સામેવાળાને કાંઈ ગુરુને કાંઈ માલ નથી દેવો પડતો અને શિષ્ય સીધા પૈસા આપે. પણ અત્યારે તો મિત્રો ક્યાંય જવાની જરૂર નથી. અત્યારે દેહ ગુરુ હટી ગયા છે, અત્યારે મોબાઈલ ગુરુ છે. મોબાઈલ ઉપર તમને ઓનલાઈન દીક્ષા આપી દેવામાં આવે, હે, મોબાઈલ ઉપર જ તમને તો શું કોણ થયું? મોબાઈલ ગુરુ થયો ને, દેહ ગુરુ ક્યાં થયો? દેહ તો ત્યાં આવ્યો જ નહીં, મોબાઈલ ગુરુ થયો. અથવા તો બાવન અક્ષરે શબ્દો દ્વારા બોલ્યા એટલે બાવન અક્ષરે શબ્દ એ કાળ, એ મન તમારો ગુરુ થયો. હે, દેહધારી ગુરુ તો કહેવાય જ નહીં ને, કારણ કે મોબાઈલ ઉપર ઓનલાઈન દીક્ષા આપવામાં આવે તો એ તો મોબાઈલ ગુરુ જ થયા ને. હે, અને મોબાઈલ ઉપર વચ્ચે મોબાઈલ ટુ મોબાઈલ જે વાતચીત થતી હોય છે તેમાં એક યંત્રના મારફતે શબ્દ જાતો હોય તો એમાં જળનો સહારો આવ્યો ને, મોબાઈલે પણ એક જળ છે. અને મુખ દ્વારા જે શબ્દો બોલવામાં આવે એ બાવન અક્ષરી શબ્દો છે. તો બાવન અક્ષર છે એ જ કાળ છે, તો એ જ ગુરુ થયો ને, કાળ જ ગુરુ થયો. એટલે મોબાઈલ ગુરુ છે અત્યારે, દેહ ગુરુ ઓછા થઈ ગયા છે. આજે ભાગે મોબાઈલ ગુરુ વધી ગયા છે. પછી ગૂગલ પ્લે દ્વારા પૈસા આપવામાં આવે, હે, એટલે ગૂગલ પ્લે દ્વારા લેતી દેતી પણ કરવામાં આવે. તો અહીંયા સુરત શબ્દની લેતી દેતી નથી થતી, પણ ગૂગલ પ્લેની લેતી દેતી થાય છે. લેતી જ થાય, દેતી તો થાય જ નહીં, કારણ કે ગુરુ પાસે લેવા મંત્ર જ હોય, દેવા મંત્ર હોય જ નહીં. એટલે શિષ્યો પાસે, હે, શિષ્યને દેવાનું હોય છે.
અને ગુરુને લેવાનું હોય છે. લેવા મંત્ર આપણે કહીશું ને કાઠિયાવાડી ભાષામાં કે લેવા મંત્ર છે, એટલે લીધા જ રાખે છે બધા. તો મિત્રો ધ્યાન દેજો, જ્યાં એક રૂપિયો વચ્ચે આવે તે ગુરુ શિષ્ય સાચા છે જ નહીં. કેટલાય ઓડિયો હું બોલું છું, દાસી જીવણ સાહેબની, ભીમ સાહેબની હે ઘટના પણ કહું છું. તો મિત્રો ધંધાવાળા ગુરુથી બચજો, સાચા સદગુરુની ખોજ કરજો અને એની પાસેથી ઉપદેશ લઈ અને ભક્તિ ભજનમાં લાગશો તો જ મુક્તિ સંભવ છે, બાકી અસંભવ છે. અત્યારે તો ચેલા ચેલીઓનો ઇસ્તેમાલ થાય છે, આખી જિંદગી એમનો બગડી જાય દોડાવી દોડાવીને, કાંઈ થતું નથી કોઈને. કેટલાય મિત્રો મેં અનુભવ કર્યા, બબે વર્ષથી વર્ષ વર્ષ દિવસથી ભક્તિ ભજનમાં હાલતા ઓલાનો પૂછું કાંઈ ભાઈ તમને આભાસ થાય કે કાંઈ નહીં કે, હે તો આવું છે. કારણ કે શાંતિ જ નથી થતી, એની અંદર શિષ્યમાં હાઈવોરેજ વધતી જતી હોય, સામેવાળાનો સંત કેમ કહેવો, સાચો ગુરુ કેમ કહેવો? કારણ કે શાંતિ પમાડે તેને સંત કહીએ. હવે શાંતિ જ ન પમાડી શકતા હોય તો એને સંત કેમ કહેવો? નકરે હાઈવોરેજ વધારે ઘાલ દે, વાંથી વાં ધોડાવે, વાંથી વાં ધોડાવે, વાંથી વાં ધોડાવે. ચલો ઠીક છે મિત્રો, જે કરશે તે ભરશે, બરાબર. તો મિત્રો બોલો પ્રેમથી ગુરુ ગોરખનાથજી મહારાજની જય, ગુરુ મત્સ્યેન્દ્રનાથ મહારાજની જય, સત્ય સનાતન ધર્મની જય.